નમસ્કાર મિત્રો, આજે આપણે જીકેના પ્રશ્નો જોશું આન્સર સાથે. કયા જાનવરનું શીંગ હીરા કરતાં પણ મોંઘું છે? હરણનું, જીરાફનું, ગેંડાનું કે હાથીનું? તો સાચો જવાબ છે ગેંડાનું શીંગ હીરા કરતાં પણ મોંઘું છે. બીજો પ્રશ્ન છે, મરી ગયા પછી માણસનું મગજ કેટલો સમય જીવિત રહે છે? ઓપ્શન છે એ પંદર મિનિટ, બી દસ મિનિટ, સી વીસ મિનિટ અને ડી પચીસ મિનિટ. તો સાચો જવાબ છે મરી ગયા પછી માણસનું મગજ દસ મિનિટ સુધી જીવિત રહે છે. ત્રીજો પ્રશ્ન છે, સ્નાન કરતી વખતે પેશાબ લાગવી કઈ બીમારીનું લક્ષણ લક્ષણ છે? એ શુગર, ઇન્ફેક્શન, કેન્સર કે કિડની ફેલ? તો એનો સાચો જવાબ છે ઇન્ફેક્શન એ લક્ષણ છે. ચોથો પ્રશ્ન છે, દુનિયામાં એવો કયો દેશ છે જ્યાં એક પણ નદી નથી? ઓપ્શન છે દુબઈ, લંડન, સાઉદી અરબ અને સાઉથ કોરિયા. સાચો જવાબ છે સાઉદી અરબમાં એક પણ નદી નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, માણસની ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? બાર હાડકાં, બેતાલીસ હાડકાં, બત્રીસ હાડકાં કે બાવીસ હાડકાં? ખોપરી, ફક્ત માથાની જે ખોપરી આવે છે એ માણસની, એમાં કુલ કેટલા હાડકાં હોય છે? તો સાચો જવાબ છે બાવીસ હાડકાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, આગ્રાનો તાજમહેલ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? કયું રાજ્ય? એટલે એનો ઓપ્શન છે ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હીમાં કે ઉત્તર પ્રદેશમાં. તો રાજ્ય છે એ તમારે કહેવાનું છે, કયું રાજ્ય છે? તો જવાબ આપણે કોમેન્ટમાં આપજો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયો જીવ પોતાની માને ખાઈ જાય છે? સાપ, વીછી, માછલી કે કરોળિયો? એ જીવ પોતાની માને ખાઈ જાય છે, તો કે વીછી છે એ પોતાની માને ખાઈ જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માણસનો સૌથી મોટો દુશ્મન કયો જીવ છે? એના ઓપ્શન છે કીડી, સાપ, મચ્છર કે માખી. એના ઓપ્શનમાં જો જવાબ સાચો આવશે મચ્છર છે એ માણસનો સૌથી મોટો દુશ્મન છે કે માણસનું લોહી પીવે છે. એના પછીનો પ્રશ્ન છે, ઘોડાનું એવરેજ આયુષ્ય કેટલું હોય છે? બાસઠ વર્ષ, એંસી વર્ષ, નેવું વર્ષ કે ઓગણસાઠ વર્ષ?
ઘોડાનું આયુષ્ય કેટલું હોય છે? તો જવાબ છે બાસઠ વર્ષ. ઘોડો બાસઠ વર્ષ સુધી જીવિત રહી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બુલંદ દરવાજો ભારતના કયા રાજ્યમાં સ્થિત છે? દિલ્હીમાં, ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં કે મહારાષ્ટ્રમાં? બુલંદ દરવાજો એ કયા રાજ્યમાં છે? તો એનો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં. આગળ પણ એક સવાલ આપેલો છે, તમારે કોમેન્ટમાં આપવાનો છે, એનો જવાબ પણ ઉત્તર પ્રદેશ આવે છે. દસમો પ્રશ્ન છે, સૌથી ચમકીલો ગ્રહ કયો છે? શુક્ર ગ્રહ, શનિ ગ્રહ, બુધ ગ્રહ કે ગુરુ ગ્રહ? ચમકીલો એટલે કે તેજસ્વી. સૌથી ચમકીલો ગ્રહ કયો છે? તેજસ્વી એટલે શુક્ર ગ્રહ એનો જવાબ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માટીનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? જાપાનને, ભારતને, શ્રીલંકાને કે પાકિસ્તાનને? માટીનો દેશ એ કયા દેશને કહેવામાં આવે છે? તો જવાબમાં છે ભારતને માટીનો દેશ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ક્રિકેટ રમતના જન્મદાતા કયા દેશને કહેવામાં આવે છે? ક્રિકેટ રમત છે એને જન્મદાતા કયા દેશને કહેવામાં આવે છે? જાપાનને, પાકિસ્તાનને, ભારતને કે અમેરિકાને? તેનો સાચો જવાબ છે ભારતને ક્રિકેટના જન્મદાતા કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અમેરિકામાં આધાર કાર્ડને શું કહેવામાં આવે છે? આપણે જેમ અહીંયા આધાર કાર્ડ આવે છે એવું ત્યાં આધાર કાર્ડ એટલે કે એવું આઈડી હોય તો એને શું કહેવામાં આવે છે? ગ્રીન કાર્ડ, વ્હાઇટ કાર્ડ, લાલ કાર્ડ કે કાળું કાર્ડ? એના જવાબમાં છે ગ્રીન કાર્ડ અમેરિકામાં આધાર કાર્ડ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યની છોકરીઓ સૌથી ઓછી ભણેલી હોય છે? સૌથી ઓછી ભણેલી કયા રાજ્યની છોકરીઓ છે? તો કે ગુજરાત, બિહાર, કેરળ કે રાજસ્થાન? તો તમને અંદાજો આવી જશે, ગુજરાત અને કેરળ તો છે જ, પછી રાજસ્થાન અથવા તો બિહાર હોય તો રાજસ્થાન સાચો જવાબ. એવું કયું જાનવર છે જે બૂટ પહેરીને સૂવે છે? તો ઓપ્શનમાં છે ઘોડો, હાથી, ગેંડો કે રીંછ? તો જવાબમાં આવશે ઘોડો. ઘોડો છે એ સાંજે એને ખરી એની હારે નીચે પહેરેલી લગાવેલી હોય ને એટલે એને બૂટ કહેવાય. એવું શું છે જેને આપણે કેદ નથી કરી શકતા? હાથી, પાણી, ગેસ કે પડછાયો?
એવું શું છે જેને આપણે કેદ નથી કરી શકતા? તો જવાબમાં છે પડછાયો, આપણો પોતાનો પડછાયો અથવા તો કોઈનો પણ. મોરસની શોધ કયા દેશમાં થઈ હતી? મોરસ એટલે ખાંડ. અમેરિકામાં, ભારતમાં, ઇઝરાયલમાં કે ફિલિસ્તાનમાં? જવાબમાં છે ભારતમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, માણસના મગજનો વજન કેટલો હોય છે? માણસના મગજનો વજન કેટલો હોય છે? તો કે બારસો ગ્રામ, ચૌદસો ગ્રામ, તેરસો પચાસ ગ્રામ કે પંદરસો ગ્રામ? સાચો જવાબ છે માણસના મગજનો વજન તેરસો પચાસ ગ્રામ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? અઠ્યાવીસ જિલ્લા, બત્રીસ જિલ્લા, છવ્વીસ જિલ્લા કે ત્રીસ જિલ્લા? તો ભારતમાં હાલ અઠ્યાવીસ જિલ્લા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું પક્ષી ક્યારેય માળો નથી બનાવતું? પોપટ, મોર, ચામાચીડિયું કે કોયલ? કયું પક્ષી ક્યારેય માળો નથી બનાવતું? કોયલ. કોયલ છે કાગડાના માળામાં રહે છે. સૌથી પહેલાં નોટબંધી કયા દેશમાં થઈ હતી? નોટબંધી છે સૌથી પહેલાં કયા દેશમાં થઈ હતી? ઘના દેશમાં, કાંગો દેશમાં, નાઇજીરિયામાં કે ફિલિસ્તાનમાં? સૌથી પહેલાં નોટબંધી ઘના દેશમાં થઈ હતી. કયા દેશના લોકો આઈફોન નથી ખરીદી શકતા? Iraq, Cambodia, Taiwan, Fiji. IPhone નથી ખરીદી શકતા, એના પર પ્રતિબંધ છે. એટલે કે કોણ? તો કે ફિજીના દેશો, ફિજી દેશના લોકો. ત્યાર પછીનો પ્રશ્ન છે, માછલીના તેલમાં કયું વિટામિન હોય છે? Vitamin K, vitamin C, vitamin D કે વિટામિન એ? માછલીના તેલમાં કયું વિટામિન હોય છે? તો જવાબ છે વિટામિન સી. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાંસના ઝાડ સૌથી વધારે કયા દેશમાં થાય છે? ઓપ્શન છે ભારતમાં, બી અમેરિકામાં, સી પાકિસ્તાનમાં કે ડી જાપાનમાં? વાંસના ઝાડ સૌથી વધારે કયા દેશમાં થાય છે? તો એનો સાચો જવાબ છે પાકિસ્તાનમાં વાંસના ઝાડ વધારે થાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, હવા મહેલ કયા શહેરમાં સ્થિત છે? અમદાવાદમાં, રાજસ્થાનમાં, જયપુરમાં કે દિલ્હીમાં? હવા મહેલ એ એનો સાચો જવાબ છે હવા મહેલ રાજસ્થાનમાં, અથવા તો કોમેન્ટમાં આપજો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગણેશજીની બહેનનું નામ શું હતું? રિદ્ધિ સિદ્ધિ, ઉર્મિલા કે અશોક સુંદરી? તો સાચો જવાબ છે અશોક સુંદરી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોરોના વેક્સિનની શોધ સૌથી પહેલાં કયા દેશમાં થઈ હતી? રશિયા, અમેરિકા, જાપાન અને ચાઇના. તો સાચો જવાબ છે સૌપ્રથમ રશિયામાં શોધ થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન છે, દુનિયાની સૌથી મોટી સ્કૂલ ભારતના કયા શહેરમાં સ્થિત છે? અમદાવાદ, જયપુર, લખનઉ કે મુંબઈ? સૌથી મોટી સ્કૂલ. તો સાચો જવાબ છે લખનઉમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, નોબલ પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? નોબલ પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય. તો પેલો છે હરગોવિંદ ખુરાના, મધર ટેરેસા, અમર્ત્ય સેન કે રવિન્દ્રનાથ ટાગોર? સાચો જવાબ છે રવિન્દ્રનાથ ટાગોર. ત્યાર પછીનો પ્રશ્ન છે, વૈજ્ઞાનિકોએ ચંદ્ર ઉપર સૌથી પહેલાં કયો છોડ ઉગાડ્યો હતો? ચંદ્ર ઉપર કયો છોડ ઉગાડ્યો હતો? ચણાનો છોડ, ટમેટાનો છોડ, ગુલાબનો છોડ કે કપાસનો છોડ? તેનો સાચો જવાબ છે કપાસનો છોડ વૈજ્ઞાનિકોએ ચંદ્ર ઉપર ઉગાડ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની પ્રથમ મહિલા વિશ્વવિદ્યાલય ક્યાં સ્થાપિત થઈ હતી? બેંગાલુરુ, મુંબઈ, કોલકાતા કે દિલ્હી? તેનો સાચો જવાબ છે મુંબઈમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, દુનિયાનો સૌથી કઠોર પદાર્થ કયો છે? ઓપ્શન છે લોખંડ, હીરા, ગ્રેફાઇટ અને પિત્તળ. સૌથી કઠોર પદાર્થ.
તો હીરા છે સૌથી કઠોર પદાર્થ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? આવો પ્રશ્ન પૂછ્યો છે તો તમારે વિસ્તારની દ્રષ્ટિએ સમજવાનું. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ વિસ્તાર અને વસ્તી બંને રીતે આવે છે. વિસ્તારમાં જોઈએ તો રાજસ્થાન છે અને વસ્તીની દ્રષ્ટિએ મહારાષ્ટ્ર. ભારતની સૌપ્રથમ કલર ફિલ્મ કઈ છે? કિશન કનૈયા, રાજા હરિશ્ચંદ્ર, સીતા વિવાહ કે ભીષ્મ પ્રતિજ્ઞા? તેનો સાચો જવાબ છે કિશન કનૈયા ભારતની સૌપ્રથમ કલર ફિલ્મ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અંગ્રેજોએ ભારતમાં સૌથી પહેલી કંપની ક્યાં સ્થાપી હતી? મુંબઈમાં, સુરતમાં, ગાંધીનગરમાં કે અમદાવાદમાં? તેનો સાચો જવાબ છે, તો મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.